એ મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું 2015ની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટરશ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું. એ ઈડીએલની અંદર સમાવેશ થયેલો છે 700 દવાનો, એમાંથી આપણે 80% દવાઓ ઉપલબ્ધ છે અને બાકીની જે ન હોય તો આપણે ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, આ ટેન્ડર છે એ ક્યારે પૂરું થઈ ગયું છે અને ક્યારે ટેન્ડર આપવામાં આવ્યું હતું?
એ એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી, 2015ની અંદર લગભગ થયેલું, ત્યારે હું અહીંયા નહોતો એટલે મને એક્ઝેક્ટલી ખ્યાલ નથી.
એ અત્યારે according to law, according to
2019ની અંદર 99% ફરી પાછું ટેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી કોવિડને લીધે એ ટેન્ડર અટકી ગયેલું, એટલી માહિતી મારી પાસે.
આટલા ટાઈમથી જ્યારે ટેન્ડર નથી થયું સર, આટલા ટાઈમથી મેડિકલ સ્ટોર ચલાવી રહ્યા છે, આમ જુઓ તો સિવિલ હોસ્પિટલને સીધી રીતે આર્થિક નુકસાન થયું છે, તો કોઈ
નહીં, એની અંદર મને જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી દર વર્ષે ધારો કે ટેન્ડર ન થાય ત્યાં સુધી 20% વધારાનો ભાવ આપી અને એમને ચલાવવામાં આપ્યું છે. એટલે સરકારને કે સિવિલ હોસ્પિટલને એમાં કોઈ બીજો ગેરફાયદો નથી થયો.
અમારી અત્યાર સુધીની બધી રજૂઆતને કારણે આરોગ્ય મંત્રીને પણ એવું લાગ્યું કે આ ખરેખર ગેરકાયદેસર છે, એટલે એની એક સૂચના આપી કે આને તુરંત બંધ કરવામાં આવે. પણ તે છતાંય આરોગ્ય મંત્રીશ્રીએ શનિવારે એનું સૂચના આપ્યા મુજબ હજી લગી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ને જ્યારે પૂછીએ તો એમ કહે છે કે અમારે it is in process. ને પછી એ લોકો એમ કીધું કે એને 3 મહિનાનો સમય, 3 મહિનાનો સમય શેના માટે હોય? કોઈ નિયમ વિરુદ્ધ હાલતું હોય, કોઈ ટેન્ડર વગર હાલતું હોય તો એને કોઈ નિયમ લાગુ ન પડે. હા, ઓફિશિયલ ટેન્ડર હોય તો એને 3 મહિનાનો સમય હોય, પણ આ તો 2009માં ટેન્ડર પૂરું થઈ ગયું છે, એટલે આને કોઈ સમય આપવાનો પ્રશ્ન રહેતો નથી. ને હવે તાત્કાલિક આ બંધ થાય એવી અમારી રાજકોટ શહેર કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી એક વિનંતી છે.
આ કોનું છે?
આ જે મેડિકલ સ્ટોર છે એ આપણા ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, ભૂતપૂર્વ સાંસદ અને મંત્રી, એમના સગા નાનાભાઈ છગનભાઈ કથિરિયાનું છે.
ખાસ તો લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છો, શું કહેશો લડતમાં?
અમને એવું લાગે છે કે સત્યનો આખરે વિજય હોય જ છે, એટલે અમારી જે લડત છે એમાં અમે કોઈ પણ જ્યારે પાર્ટીનો અમને ખૂબ સારો સપોર્ટ છે અને પાર્ટીને પણ ખ્યાલ છે કે અમારી આ લડત છે એ ગરીબ માણસો માટે અને લોકો માટેની છે, માટે અમે આ મુહિમ ચલાવી રહ્યા છીએ અને અમને આનું પરિણામ મળશે એવી અમને અપેક્ષા છે.
આમાં અવરોધ કોણ પેદા કરી રહ્યું?
અવરોધ જે અધિકારીઓ છે, જે અધિકારીઓને ઉપરથી દબાણ કરવામાં આવે છે ભારતીય જનતા પક્ષના આગેવાનો દ્વારા કે આમાં કોઈ પણ વસ્તુ કરવાની નથી ને આને રીટેન્ડરિંગ થાય માટે જેના માટે સમય માંગ્યો છે કે એ લોકો કોર્ટમાં જઈ, પણ અમે લોકો પણ હવે આમાં પાછા પડવાના નથી અને કદાચ જો આમાં નહીં જાય તો અમે પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટમાં દરેક સુપ્રિન્ટેન્ડન્ટના ટેન્યુઅર ઉપર અમે કરશું ને કે આધારે આપ્યું એનો ખુલાસો માગશું. મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ આરટીઆઈમાં છે.